હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
મંડપ ડેકોરેશનનો ધંધો હતો, ધંધો ચોપટ થઈ ગયો. મારી ગોરાણી ગુજરી ગઈ, 3.5 વર્ષ થયા અને પાછળ મેં ધરાઈને રૂપિયા ખર્ચ્યા દવાખાનામાં. છેલ્લે એ ધારપુર જ જતી રહી.
2 મિનિટ, ઓપરેશન કોને કરાયું? ઓપરેશન કોને કરાયું?
ઓપરેશન એને જ કરાવ્યું હતું.
આનું કરાયું હતું?
આ ફિસ્યુલા બેહાડી હતી, ફિસ્યુલાનું ઓપરેશન.
તો બચ્યા નહીં, બચ્યા નહીં.
બચ્ચાને ખર્ચો કર્યો એમ નહીં, એની સેવા મેં કરી. મારા આખા સમાજમાં આની સામે કહું છું, કોઈએ નહીં કરી. તમારા આ તળાવમાં હું એના કપડાં ધોવા આવતો હતો. આ તળાવમાં એના ચણિયા બગાડેલા આમાં હું ધોવા આવતો હતો. હગો છોકરો વહુ ના ધોવા, આની અમે કહું, તમારો અમે નહીં કહેતો. એવી સેવા મેં કરી. રૂપિયા ચિક્કાર 500 નોટમાં વજન કરીએ ને એટલા મેં બગાડે. એક મિનિટ જરા છોકરાને જેમ આઘી નહીં જવા દીધી, કારણ કે એને પિયરમાં ભય નહોતો અને હું જેનો જે હોય હું જ હતો. એટલે મેં એની સેવા એટલે કરીને બીજું ચાર ઓટા હું એના જોડે ફર્યો હતો. હું એવું મનથી વિચારતો હતો, ભગવાન દેવી શક્તિ માનું છું કે જો કોઈ ઠપકો કરે એવું હોય તો એનો ચમ આપણે હોપડીએ? તો ઠપકો કોઈ કરે એવું ના હોય, એનો ઠપકો ભગવાન કે દેવ કરે, એ ઠપકો કાઠો પડે આપણને. એ ઠપકો ના હોપડવો પડે એટલે જ હું સેવા કરતો હતો. મારું ઘરનું ભાઈ છે અને આપણને કોઈ ઠપકો ના કરવો, એના હિસાબે હું સેવા કરતો હતો. કર્યું અને ધંધો ચોપટ થઈ ગયો. અત્યારે આ ગાડી લાવ્યો છું, આ આની સામે કહું, અત્યારે મારા પાસે પાછું જવાના ગેસના પૈસા પૂરા નહીં. મંડપ તો ગયો, એ પછી 3-4 વર્ષ બેસી રહ્યો અને આ ગાડી લાવ્યો છે. હવે અત્યારે પહોંચે તો આની દયા, અને પછી પેસેન્જર મળે તો જુદી વાત છે, નકર નથી પહોંચે એટલા ગેસના પૈસા નથી મારી પાસે. અને બીજી મહત્વની વાત કે હું માળા તો મારી કુળદેવીની 2 ટાઈમ કમ્પલસરી કરું. રાતે નીકળું તો રાતે એની રજા લઈને નીકળું મા ભવિષ્યમાં. પર કુળદેવી તો હું એક મિનિટ ભૂલ્યો નહીં.
શિકોતર કોણ?
શિકોતરમાં તો હવે અમારા તો મારા દાદાની પેઢીની વાત કરીએ તો અમારે કોઈ બેહાડેલું તો કોઈ છે નહીં, કોઈએ નહીં બેહાડેલું.
નથી. સમજણ એટલે 3 વાર મોટી, 4 વાર, 5 વાર કે 7 વારની બેન કોની મરી જાય?
મારા દાદાના પેટમાં ને, મારા દાદાનું જ ગણું છું, આગળના ભાઈઓનું નહીં ગણતો. 7 વર્ષનું કોઈ થયું નહીં.
3 વારની હોય, 4 વારની હોય,
આ 3 વર્ષનું આ ત્રણ આ છે,
ત્રણથી હાથમાં એમ.
છોકરી મરી જાય.
આ છોકરી છોકરી.
મગજની તકલીફ કોનાથી?
દીકરીની દીકરીની,
તમારી?
મારી દીકરીની દીકરી કોણીની.
હા, મગજની તકલીફ.
હા, આ મગજ
હજુ એવું કે છોકરા વગરનું ઘર
છે એટલે કુટુંબમાં છે.
આડે ખરું તમારે?
હે હા, એક માતાજીએ પગે લાગવા વાળા એટલે અડે.
એક નહીં ઘર, બે ઘર.
ભાઈની જ વાત છે ને, બેન નહીં ગણવાની.
હા, બે નહીં ગણવાની,
અત્યારે હાલની પેઢીમાં તો એક જ યાદ, એક જ.
એક જ દેખાય તમને, બીજું ખોળાઈ દેવાલ બતાવી દઈશ. દાદા બાપાને ભાઈ છે એટલા દાદાને.
બાપા દાદાને બે ભાઈ, બે ભાઈ નક્કી.
હા, નક્કી. ત્રીજો નીકળે તો,
સગા ભાઈ માં જણ્યા ભાઈ બે જ.
ત્રીજો નીકળે તો શું કરશો?
તો ખબર નહીં, તો માતાજી કે
બે તો પડે. જુઓ, બે બૈરા કોને કર્યા હતા દાદાની પેઢી?
એ તો બે દાદા હતા કુટુંબમાં, તો બે દાદા એ કરેલા, બે કે ત્રણ દાદા એ બબે બબે બે તો કરેલા.
હા, બરોબર. કદાચ જૂનીનો છોકરો હોય, ખબર હશે ને તમને?
ના, એ યાદ નહીં. કંઈક સંતાન હતું એ ખબર છે.
હતું એ ખબર.
હા, છોકરો છોકરી એ ખબર નહીં.
લગ્ન કર્યા વગરનું કોણ?
મારો કાકો, કાકો સગો હગો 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 કાકો નહીં કરે.
હગ્ગા હગ્ગા કાકો તમારા કે લગ્ન નહીં થયા જીના. તમારો વખો મટી જાય. લખવો કોનો માર્યો?
મારા લોહીમાં મારે ગોરાણીની એક દિવસ અસર હતી એટલે હું પાટણ લાવ્યો હતો.
વખો મટી જાય કરશો હું?
આ જોગમાયા કે
કેટલા દીવા કરો તમે?
ઘરે એક મારા ગુરુ મહારાજનો, એક મારી કુળદેવી ચામુંડાનો ને એક પણિયારે આશરે પિતૃદેવનો. કોઈનું કીધેલું કરેલું ને એવું નહીં.
કેટલા થયા દીવા?
ત્રણ
ઘર બાર એક દીવો કેટલો રહ્યો? ઘરના બાર દીવો કેટલા બાર રહ્યો?
કર્યો એમ. એ અત્યારે હું જ્યાં રહું છું, અત્યારે જ્યાં રહું છું ત્યાં ગોગા મહારાજનો એક એનું શ્રીફળ વધેરું ને એ દિવસે ઘરની બહાર કરું છું. પાણીનો ટાંકો છે, ટાંકા ઉપર બાજોઠ મૂકી અને એના ઉપર દીવો કરીને એના ઉપર અગરબત્તીને એનું શ્રીફળ વધેરું છે ગોગા મહારાજનું. કાલ જ કર્યો પાંચમ સમજે, બાકી કાયમી દીવો કોઈ નથી કર્યો.
ગોમ એક કે બે?
ગોમ મૂળ ગોમ હાથે તો ત્રણ થાય છે.
ત્રણ થાય.
ત્રણ થાય.
ત્રણ થાય. ઓમ ગણવા તો બે, જ્યાંથી નીકળે એથી ગણવા તો ત્રણ.
હા હા હા, તો ત્રણ ને આમ તલોદ ના આડેસર બે.
વખો મટી જાય શું કરશો?
હું આને એટલી જ માનું છું અને પછી એક સવાલ પછી પૂછી લઉં.
મને આ માતા જેમ દેખાય કે મને દારૂ પીવો. હે,
એ પૂછું, એ હું કહું.
એનો તમે પ્રશ્ન ઉકેલો આજે મેં કહી દીધો તમને. આ દેખવાની કે દારૂ પીવો, સમજી જાઓ, સમજી ગયા?
હા હા, સમજી ગયું. એ હવે પૂછવાનું હતું મારે.
જી
અમે મસાણી જોગણી કહીએ છીએ અને દાદાએ સ્મશાનમાં બેસીને સાધના કરી તે કન્ફ્યુઝન છે કે મસાણી મેલડી મસાણી
હા. મસાણી મેલડી કેવું કે મસાણી જોગણી કેવું?
એક જ છે. આ તો એની અમે ધરાઈને પૂજા કરીએ છીએ. અને મારા આ ભાઈની જેમ મારા એ મોમો ચામુંડાના ભુવા હતા, એઓણે નક્કી કર્યું કે આ મસાણી જોગણી તમે મને નિવેદ ક્યારે કોઈ આપતા નહોતા અને ભૂલી ગયા હતા. તમારી પેઢીમાંથી એક એક બબે દરેકની જગ્યાએ સંતાન હું ખાઈ ગઈ, એમાં હું અહીંયા આવી ગયો. મારા બે સંતાન થઈ ગયા, બે.
કેટલા જતા રે બોલી લો હવે.
મામા.
એટલે એ પછી યોનને બેહાડીને રાતે 1 વાગે બધા ભાઈઓને ભેગા કરીને કીધું કે માં અમે બ્રાહ્મણ છીએ અને નિવેદવાળું મહેરબાની કર અને મીઠું નિવેદ તો કરી આલ ને તું એ માની લેતી હોય તો માતાજીએ પછી એવી રીતની રજા આપી. અને કાળી ચૌદશના, લગભગ કાળી ચૌદશના એનું નિવેદન કરીએ છીએ મસાણી જોગણી.
મસાણી જોગણીનું
હા, અને એનું એક કામ અત્યારે તો બધી શાંતિ કરી નાખી છે, પણ સામે હાટે એમ કહે ને કે માં આ કામ છે એટલે કામ કરે છે. મારા દીકરાને ઘરે 3 વર્ષ થયા હતા, સંતાન નહોતું. મારા કુળદેવીને આને કીધું મેં કીધું માં આવા છોકરી છોકરો તને મજા આવે દે. કારણ કે પહેલાં વાત થઈ એમ કુટુંબમાં એક છોકરાને કંઈ સંતાન નથી, એને 8-9 વર્ષ થયા, એટલે મને બીક લાગી. પછી આને કીધું મસાણી જોગણીને, મેં કીધું માં એણે નિશાન આપ્યું અહીં લાખું. એટલે હું તો એટલી જ માનું છું, એવું નથી કુટુંબમાં બધા માને જ છે એવું નથી. અત્યારે તો એને લાલન પાલન બધું કરે જ છે, બધા એટલું જ માને છે. એને હું મારે કુળદેવીને શ્રીફળ કરું એટલે એને કરું, મારે કુળદેવીને અગરબત્તી કરું તો એને અગરબત્તી કરું, એને દીવો કરું તો એને દીવો કરું. ગામમાં મઢે પછી ઘરે નહીં, ત્યાં નહીં. અને એ બીજાના ઘરે બેઠેલા છે, અમારા ઘરમાં નથી.
મસાણી.
હા, કે હવે એનો ઇતિહાસ કંઈ ખબર નથી.
તમારું સારું થતું હોય મને શિકોતર માતા દેખાણી.
હા હા, બરોબર.
બરોબર?
વચ્ચે વચ્ચે કહું, કઈ કહું, 10 જણાએ કીધું છે એક ભાઈ એક સિકોતર છે, પણ કોની સિકોતર મતલબ એ કોઈ કાંઈ ચોખવટ જ નથી કરી.
બોલો બોલો.
કરવું છે, કરવું છે.
શિકોતર હોય એવું ભગવાન પાડી જાય. પેલા ભાઈ તમે અંગાત નહીં આયા?
ના, આ અલગ આયા.
અંગાત નહીં આયા તમે?
ના ના, 3
તમે કેટલા ભાઈઓ બેન?
3
ટોટલ થયા કેટલા?
6.
6. નક્કી? ચપટી પકડી લો તાણ તો ભાઈને હાલ દો. આ ગણાવો તમે બધા બિંદાસ. ગણી ગયા?
Yeah. Yeah.
ગણી ગયા ને? 6 નહીં ગણે ને? પડી ગયો શું?
પડી ગયો.
મારી મેલ દીધો. પડી ગયા નહીં ગણો. હે ગણ્યા નહીં ને ભાઈ? જોજો હજુ.
મને ના પૂછવાની, હું તો સતની ગાદીનો.
લો પકડો. આયા દીના ભાઈ? સાચું
ડાયાભાઈ એનું નામ દીનાભાઈ.
દીના ભાઈ. આપણો ઓગણી કરવા છે,
બોલતા નહીં આપણે.
બરોબર? હા, કોઈ વાંધો નહીં, એ ગણવાના નહીં. એ બુન મારા ભેળા થવાના હોય. ઓગણી કરવા છે,
ભગવાન સાચી છે, ઉજાગરો કરો.
બરોબર? તો 17 કરવા ગઈ છે. મારો ભગવાન દિવસના રોમ 8 નહીં તમારા જોડે? નહીં, 8 1000% નહીં.
નહીં.
નહીં 8, મને ખબર કે 8 નહીં. એ બુન તમે સાઈડમાં ઉભા રાખજો. બોલો કેટલા ખાલી?
ચા.
4. તમારી જોડે કેટલા? 5.
4 9 5 9 9.
9. તો મળી અત્યારે ખોટું નહીં બોલજો, આપણે 9.
હા, 2 4 6 8 9.
હા.
એ બોન મને નહીં ખબર કેટલા લીધા, 5 જેટલા પડે આપણને. આપણે ઓગણી બોલી હતા, 18 થયા. કે મળી જો આ દેરું સાચું હશે ને મારી મસોણી જોગણી કહેતા હશે તો બોન સુગોતર હશે એવું ભગવાન રાખી.
ભાઈ લેવા વાંધો નથી, ભાઈ લઈ લેવાનું.
તો દીનાભાઈ પકડી રાખો જે હશે એટલા. ભાઈ હાલ તો પેલા ભાઈને ખાલી હું બોલો ખાલી હવે 17 ગણ નહીં નહીં ગણ ફાઈનલ બે કન્ફર્મ કરી દો.
નહીં નહીં નહીં, કલર તો ગણાઈ ગઈ.
ત્યાં પેલું
અરે મારે નહીં
34 થાય 35 ભલે ગમે તેમ નહીં ગણ્યા હોય. તમારે કેટલા?
હું નહીં કહેતો.
એ તો ગમે તે તમે તમારા મુઠ્ઠી રાખો. એ ભાઈ ફીટ રાખો તમે તાર.
ઠીક જ છે.
34 થાય તો 2 મિનિટ. તમારો વેણ છે શાંતિ રાખો, મારે જોવો તો વધાવો થવો તો બોલો. 34 થાય 33 37 34 કલાક બોલી દેજો.
પોતે
33.
હા નક્કી 33 નહીં, મને મારો ભગવાન ના પાડે.
33. 33 નક્કી.
2 મિનિટ, તમારો વેણ જ છે ને, મારું ખબર નહીં.
હા, ગણ્યા.
33 નથી, 1000% બોલી ગયો. પોત્રી કરો એ કરો તો નકર 37 કરો. બોલો બોલો, બે એમાં ગમે તે એક એવી નહીં ને તમારે.
37. બોલો.
ના.
19 19 ફાઇનલ મને ખબર કે પોત્રી થતો સરવાળો.
19 19 19.
તમારે કેટલા હતા?
100.
100 19 કેટલા હોય? 25 25 10.
25
35.
પૈસા 37 બોલ્યા.
આ બોલ્યા સાહેબ, નકર મને પોત્રી બોલી દે તાર કરી દે.
35 તો કઈ ના કહેતા હતા.
એવું કીધું હતું, એ કહેતા હતા.
એને કહેતા હતા, પેલા બોલ્યા હતા કે આપણે પેલા બોલાવવાનું હતું, એટલે બોલાવવાનું પેલા હતું.
બોલી જાઓ પોત્રી પણ કે 37 બોલે, બોલી જાઓ. સુગો તો તમારી નથી. પછી એક ઝઘડો પર વ્યવહાર બાકી પડ્યો. તમને કોઈ ભુવાએ કીધું કે ના ખબર પડે. કુવાસીનો,
હવે પક્કા ભાઈ એમની જોયું
હા,
એમાં જોશો આ વ્યવહારમાં, એટલે હું
કોઈ કુવાસીનો પરણાયો હોય, એના પછી કોઈ વ્યવહાર બાકી હોય
હા
એમને નહીં ફરક પડે.
નહીં પડે. દાગીનાનો વ્યવહાર,
કરવાનો બાકી હોય, મને યાદ નહીં હવે દાદા.
હા, પાછો વ્યવહાર ના થયો હોય.
ચાલો ફોન ફરી ભુવન બાબાને લઈને આવે તો બોલું
પછી એમના સગાભાઈ છે, એના ત્યાં આ શક્ય છે.
શંકર નામ એવું ખરું?
હા, જમાઈ આ જમાઈ
વ્યવહાર બાકી હશે તો શું કરશો હવે? તમને ખબર નથી તો એના કીધું શંકર નામ બોલો.
આ શંકર છે.
પછી મ ઉપર બોલો.
દીકરી દીકરો
ગમે તે દીકરી હોય દીકરો હોય.
તમારા કુળમાં બાર નહીં.
મા ઉપર મનીષા કાકાની દીકરી
પછી જ ઉપર નામ બોલો.
જમુ ફોઈ
આ કુવાસી,
આ કુંવર છે.
આ તમાર હગી ભાઈ થાય?
આ મારી હગી છે.
હા,
હા,
તમારી હગી ભાઈ.
આ મારી હગી છે.
એમનો ભણ્યા કેટલા હતા? છોકરો કેટલો હતો?
બે ભોણીઓ છે.
છોકરો નતો?
ના,
લો, એ આ વ્યવહાર બાકી બસ. છોકરો નહીં હોય.
છોકરો નથી.
હા, નહીં હોય. તમારે જે ભાઈ હગી જમુ ભાઈ કીધું, છોકરો ની છોડ્યો છે બે.
હા, છોકરીઓ બે છે ને એ બે પરણાઈ દીધી.
હવે કશું ના થયું, છોડ્યું થઈ ગયું.
હે,
હવે કશું થઈ નહીં, પટી ગયું ને હવે.
એમની દીકરીને પહેલા મારા કાકાએ અમે ભાગમાં જે કરવાનો હતો વ્યવહાર કર્યો હતો, અને નાની દીકરી છે એ પરણી એટલે મારા કાકાએ હાથ ઊંચા કર્યા, અમે એકલાએ કર્યો હતો.
જા બેટા.
કાકા નહીં, એટલે મારા બાપ થયો હું થયું એમ, અમે એકલાએ.
કાકાનો એનો વ્યવહાર એક રૂપિયો નહીં એમ.
બાકી તો ખરો.
બાકી કાકાનો વ્યવહાર બાકી.
તમે કર્યો બાકી તો પેલાનો ખરો ને.
હા હા, એમનો બાકી.
કદાચ નિમ્મા ના કરો, તમને ભાગ તો આલવાનો બાકી.
અને ધરેન દુખી હશે પાસે, એવું નથી, એ દુખી તો છે જ. મારી જે પોઝિશન મારી છે એ જ પોઝિશન ઈયોને એક દીકરો છે એની છે.
વખો મટી જાય કરવું પડશે.
હા, અમે કાકા બાપાના બે ભાઈઓ છીએ. માતાજી ને ભુવાજી જેમ કે એમ બે ભેગા થઈને કરીશું.
બરોબર. જે શિકોતર કીધી હું તમને સાબિત કરીને આપીશ.
ના, મને એવું નહીં, એ તો આ બોલી એટલે બ્રહ્મ વાક્ય છે, મને તો એવું છે જ નહીં.
બરોબર.
આ તો ઠીક છે, દાણા લેવા પડે, હું ઓછું માનું છું આ દાણાને. એ એમ કે આમ એટલે એમ જ હોય. પછી
ઘર છોડીને કોણ જતું રહ્યું
મારા કાકા દીકરો.
હા? તો આજથી હવા મહિને તમારા ઘેર સારું થાય એટલે તમે કાકો દીકરો ને તમે બે આવજો. બરોબર. હવા જ મહિનો વધુ નહીં, સારું થઈ જાય પછી એમ કહી દેજો. બસ અગરબત્તી બે કરવાની, એ મસાણીની કરો, જોગણીની એ કરજો. ઓના નોમની બે બાર
મસાણી મારા ગામડે બેઠી છે ને હું 30 કિલોમીટર દૂર રહું છું.
જે કરો એના નોમની અગરબત્તી તો કરતા છો ને.
હા, મારી મોડોતરીની જોગણી હા.